કાકા, લે કાકા,
લે બોલતી ને ચમ આવ્યો ખેતમ?
કોઈ નહીં યાર, લગનનું નજીક આવ્યું, કોક કરો યાર, પચીસ હજાર સેટિંગ કરો કોક.
અલ્યા તારા પચીસ હજાર પચીસ હજારમાં સારું આખો તો વાવેતરમાં સાર આવ્યો નહીં.
પચીસ હજાર જ ખોટું છે, ગમે તે કોક કરો, હવે ટેકો તો કરવો જ પડશે ને.
હા, તારો કાકો થવું છે એટલે મારી ફરજ તો બને જ છે ને ટેકો કરવાનો તારા લગ્નમાં.
હા, કોક તો કરવું પડે ને કાકા હવે.
એક કામ કર,
હા,
માંગા દે, ઊભો થાય ઊભો થાય.
ચોક. હા, કાકા ઉપર મને વિશ્વાસ.
તારા માટે તારો કાકો ગમે તે જુગાર કરશે.
હા,
હું કહું એટલું કરવાનું મારા ઘાતા ઘાત તારો.
કશો વાંધો નહીં,
શું કીધું? હું જે કરું ને એ હું કહું આવું આમ કરવાનું આમ કરવાનું એટલે એમ કરી રાખવાનું, બરોબર?
કોઈ વાંધો નહીં.
શું કીધું? એટલે દેખાય તમાકુ હેડ ફટાફટ.
હવે કાકા, હા, એકાંત એનું કરો.
એ તમાકુનો તમાકુનો સેમ્પલ ભેગો કરવાનો અને સેમ્પલ ભેગો કરીને માર્કેટમાં પર દેવાનો.
બરાબર.
આઈડિયાની કોઈ ખબર ના પડી જો હું કહું એટલું કરવાનું.
અરે હા કાકા, તો એ તો જોરદાર આઈડિયા વાપરવાનો.
તારા વીસ પચીસ હજાર રૂપિયા હાચા.
હા, બસ બસ કાકા.
એક ટ્રેક્ટર ભરાય એટલે ઓકે.
કાકા મને તો સાચું કહું ને, તમારે જેવો કાકો મને મળ્યા ને બસ ખરેખર જન્મારો સુધરી ગયો માર તો.
હા તો ગોડા તારો તાર કાકો તારા માટે તો કમાય બધું. હા, તમાકુ તો સારી હે.
હા હા.
એ ભાઈ, એ ભાઈ, રવા દે, રવા દે.
હા, વેપારી છે, વેપારી
તમાકુ મૂકી દે ભાઈ, તમાકુ મૂકી દે. ના ના ભાઈ, જે ના
પાડી છે.
વેપારી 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 છે.
વેપારી છો. હા, એવું એમ?
વ્યવસ્થિત કલર હારો બેઠો, એકદમ લીલો કલર.
તમાકુ તો સારી છે. ચાલ. હા, કોઈ આયા તો વેપારી?
હા, તો એક કામ કરો, વેપારી આવી ગયા કોઈ આલી તો નહીં ને?
ના ના, કોઈ વેપારી ના, કોઈ ના લઈને
તો આ બધી તમાકુ આપણે રાખવી છે. બોલો કેટલી છે વીઘો છે?
રાખવી છે એમ? એટલો તો ખરો, વીઘો ખરો.
હા, તો એક કામ કરો, આ તમાકુ બધી આપણે રાખવી.
હા, વીઘો ખરો. હા,
સેમ્પલ લેવું પડશે પણ બે
હા, સેમ્પલ સેમ્પલ છે. એક કામ કરો, સેમ્પલ હાલો માર્કેટમાં લેતો જાઉં. હા હા હા, સેમ્પલ લઈ લઈએ અમે અને પછી લઈ જઈએ, બરોબર?
દસ જેવા પર ચાલો.
સેમ્પલ બતાવીશું, પાસ થાય એટલે ભાઈ ફોન કરી દેજો, ટ્રેક્ટર મોકલી દઈએ, ભરી મોકલી દેજો, પૈસા કેશ આલ દેવો હોય તો, બરોબર?
હા,
ખેતરમાં પૈસા લેવાના,
તો વાંધો નહીં, ખેતરમાં ખેતરમાં હતો.
ખાલી સેમ્પલ લેતા જઈએ, સેમ્પલ લઈ જઈએ.
સેમ્પલ લઈ જાઓ.
હા, બરાબર.
લ્યો.
હા, અમે બરાબર આવીએ. લાવ.
બરોબર. અત્યારના વેપારી કોઈ સેમ્પલ ના ભરાવો, અમે તો ભરાઈએ જોડે ગઈ એટલે મેં આવવાના થયો બધો.
ના ના હોય. આ ભાઈ બધે એના છોરો ને લ્યો.
નહીં,
અમારી લક્ષ્મી ચોલ્લો કરવા આવતી હોય ને તમે કેમ આમ કરો છો? ચલો તમાકુ બરોબર લાખ લાખ લેજો ભાઈ તમાકુ, બરોબર.
તમાકુ એક નંબર છે, જોયું નહીં.
તમાકુ તો એક નંબર, મને જોઈને જ ખબર પડે અમને.
હા હા સર, તમાકુ હારી, કલર હારો, કલર હારો, બરોબર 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 બરાબર બાકી બરોબર.
બરોબર, બોલો મેમ.
નાખવી દે, બીજી નાખવી દે.
ના, બસ બસ બસ, બહુ થઈ
ના ના, બહુ.
હે, નાખવી તો નાખી આલું.
ગયું. બસ બસ બસ. અરે ના, બસ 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 બસ, આટલી બહુ થઈ ગયું. લેવાડો.
તો પછી ગમે તો પછી ટ્રેક્ટર મોકલી દેજો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
હો.
હા, પકડો પકડો પકડો.
એ હા હા, આવજો તાન.
હા, ટ્રેક્ટર મોકલી દઈએ ભાઈ.
એ હા હા.
કાકા, હવે બીજી તો જઈશું.
ખબર જો પેલી તમાકુ તો ભેગી કરી, સેમ્પલ સેમ્પલ કરી.
હા હા.
ત્રણ ખેતર તો થઈ ગયું. આપણે સેમ્પલ સેમ્પલ કરી.
હા.
અમે એક આ ચોથું સેમ્પલ લઈ લઈએ એટલે મસ્ત માવો થઈ જાય દબાઈને.
હા. હા.
અને આ બધો માવો ભેગો થાય ને સીધો માર્કેટમાં. આ બાજુ આ બાજુ હું ખેતર બતાવું તને, હું ખેતર બતાવું છું.
પછી એથી મળી જાય પૈસા?
હા, એ જો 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 જો.
અરે હા
અરે વેપારી જો લે તો બોલતો ના વધારો, વધારે ના બોલતો.
હા.
શું છે વેપારી, મજામાં?
એ ભાઈ, તમાકુ લાડી.
ખેતરમાં અરે તમાકુ યાર. હા, નહીં, તમારી તમાકુ વાત સાચી, પણ અમે
આ મારી છે, મારી છે, નહીં.
અમે વેપારી છે, તમાકુ જોવા આવ્યા હતા ભાઈ.
હા, તમાકુ જોવાય, અમારે તમાકુ લેવાની છે, બરોબર?
બરોબર. તમાકુ તો સારી છે.
માર્કેટ યાર્ડમાં દુકાન છે અમારી.
મોકલ. હા, બરોબર.
કલર બલર સારો બેઠો તમારો. તે હાલવાની તમાકુ?
પેલા ભાવતાલ બોલો પછી.
હા, ભાવ તાલ તો કરી, પણ સેમ એક એક કામ કરો, સેમ્પલ આલો થોડું અમોન, એટલે અમે સેમ્પલ લઈ જઈએ, ઓફિસ ઉપર બતાવીએ અમારા સાહેબને.
સેમ્પલ, હા, તો બતાવીએ પછી થાય ભાવ.
તો હા, સારું સારું જોઈને લઈ જાઓ.
હા, લેવાડો તો આવો.
હા
બસ, સેમ્પલ કરો. એ તો બધા ખેડૂતો તો હારા ભાઈ, ભત્રીજા, ખેડૂતો બધા હારા છે.
હા હા.
ખેડૂતો તો તમારે જોવું નહીં પડે.
સારું સારું જોઈને લઈ જાઓ.
હા, હારો હારો સેમ્પલ. હા, તે ભરાવો તમે.
નહીં, ભરાવો તો તમારે. હા, મેં ભાઈ તો હરખો ભાવે કરાવતા ફાવવામાં.
એટલે ભાવે હરખો કરાવીશું અમે.
હા હા, તમે જાતે બધું બધું કરવાનું મારે એવું.
ભરાવો તો તમારે હાથે લઈ જવાની અમારે. અમારે તો તમારે હાથે જ માલ લેવાનો, જાતે નહીં લેવાનો બધા. તમે ભરાવો, સારું લાગે. કલર બલર હારો બેઠો હો ભત્રીજા.
હોવા, ભાવ તો હશે, મજબૂત ભાવ હશે.
ભાવ તો આવે એવો. શું કેવું? હમ ભાવ તો આવે એવો. હારે તમાકુ લઈ જાઓ ભાઈ.
હા કાકા, તમાકુનો ભાવ કમ્પ્લીટ આવશે નહીં?
ભાવ તો હલાવીશું, ભાવ તો આપણે હલાવીશું. હારો હારો ભાવ હલાવીશું આમ તો આપણે.
હા. ઓવા.
શું કીધું?
હા, બીજું ભરી કાકા, થોડું વધારે ભરો.
કલર તો જો. હા, વધારે પડી.
હોવા હોવા. કારણ
હા, તારા પૈકી કહેતો ના ઓછા પડે એમ, ઓછા પડે એમ ના કહેતો, ભર દેજે ભરવું હોય તાર.
હા, ખાનગીમાં જે ભરવાને ભર દો.
જલ્દી કરજો, વેપારી તો ગોતેલો. શું છે બીજું, શાંતિ? બીડી બીડી પીવો ના મગાવ બીડી?
ના ના, માપ માપનું માપનું લો, માપનું સેમ્પલ કહેવાય તો.
હા, નહીં
હા, મણ થઈ ગયો.
હા, તો વાંધો નહીં, વાંધો નહીં, બહુ રહી ગયા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા,
પકડો પકડો પકડો.
અત્યારે બધું બંધ છે.
હા, તો તારે પછી ટ્રેક્ટર મોકલી દેશું હો.
ભાવ ભાવ કરાવીને કમ્પ્લીટ.
ભાવ ભાવ કરાવી આવજો તાન.
હા.
જય શ્રી કૃષ્ણ.
હા કાકા.
હા.
સેટલમેન્ટ થઈ ગયું મારે તો. પછી હા.
બધું થઈ ગયું ને? આમાં પર મારી વાત.
હા.
જે પેલી ઓયરામાં બધી તમાકુ પડી છે ને, એ અને સેમ્પલ હતો એ, આ બધું ભેગું કરીને કાલ સવારે વહેલા સીધી માર્કેટમાં જવા દે.
હા. હા. હા.
મારે એક રૂપિયો લેવો ને તું તારા પાછળ વાપરજે.
સારું.
તારા લગનમાં બધો ખર્ચો કીધું.
હા, બસ.
આમ જો, તારા કાકો એટલે હા?
મારે તો ગ્રેટ કાકો યાર.
વાત થાય, વાત થાય કે તારા કાકાની?
ના થાય, તમારી વાત જ ના થાય કાકા.
તો ગોડા હેડ.
હા કાકા, હવે કોઈ ચિંતા નહીં મારે, સમજે?
બસ બસ, તાર- તારા માટે તો- તો એવું નહીં રાખતો તારા કાકો, ખબર હે ને?
હા.
હું તો ભાઈ.
હા ભાઈ.
હું કરો છો?
બસ આ તમાકુ ફેરવીએ.
તમાકુ પીવો છો? તમાકુ સારી કલર છે પણ.
સારી છે ને.
હા, મારા તો આયા હતા બે જણા, તે આલી છે તમાકુ, તો સેમ્પલ આલ્યો છે.
મારે બે વેપારી આવ્યા તો સેમ્પલ લઈ ગયા, હજુ વરે નહીં પાછા.
હે?
હા.
નહીં વારે?
હા, હજુ લઈને આપણે આયા તો બે કાકુ કરી.
હા, હવે આયા તા બે જણા. એ પેલો ને લઈ જશે ને આપણે લઈ ગયા ને.
એવું છે?
લાગે છે અરે આપણું એ છે લાગે છે.
કરી નાખ્યું લાગે. લાગે છેતરી ગયા લાગે આપણે.
છેતરાઈ ગયા લાગે છે આપણે. જો તાન જવા દે તાન, હું છેતરાઈ ગયા, છેતરાઈ ગયા.